DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ઘૂસી આવેલા પૂરના પાણીને કારણે અસરગ્રસ્ત વિસ્તારોની મદદે નાથીબા સેવા ટ્રસ્ટ આવ્યું છે. વડોદરા શહેરમાં 2 દિવસમાં ભારે વરસાદને કારણે તેમજ વિશ્વામિત્રીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી આવ્યા હતા, ત્યારે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, જેને કારણે પીવાનું પાણી તથા જમવાની તકલીફમાં લોકો મુકાઈ ગયા હતા. આ પરિસ્થિતિમાં નાથીબા સેવા ટ્રસ્ટ વડોદરા દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં પીવાનું પાણી ટ્રેક્ટરમાં 15થી વધુ કાર્યકર્તાઓએ 50થી વધુ સોસાયટીઓને પાણી પહોંચાડવાનું શરૂ કર્યું હતું.
અમે બધા છે ને નાથીબા સેવા ટ્રસ્ટમાંથી આવીએ છીએ, જે તરસાલીમાં છે. અને ગઈકાલથી અમે આ વસ્તુ ચાલુ કરી છે. ગઈકાલે અમે કલાલીમાં ત્યાં બધે સપ્લાય આપ્યું. ત્યાં બહુ ખરાબ પરિસ્થિતિ હતી, પાણી ભરેલા છે, લોકો ત્રણ ત્રણ ચાર ચાર દિવસ ત્યાં હેરાન થઈ રહ્યા છે, લાઇટ નથી, પાણી નથી, ખાવાનું નથી. ત્યાં આવ્યું. પછી અમે સોશિયલ મીડિયા થ્રુ ખબર પડી કે અકોટામાં બી આ વસ્તુ થઈ રહી છે, તો એટલે આજે અમે અકોટા બાજુનો રૂટ લીધો છે.
શું લાગે છે, આવું સરસ કામ જે તમે કરી રહ્યા છો, શું કહેશો?
શું કહેવાનું એમાં તો હવે આ લાગ્યું કરવા જેવું છે તો કરી નાખ્યું.
તમને લાગતું નહીં કે હજુ બી આ પાણી સેવા તો તમે કરી, આવી કામ બીજા લોકોએ બી કરવી જોઈએ? શું મેસેજ આપશો?
ના, ઘણા બધા લોકો કરી રહ્યા છે, બધા પોતપોતાની રીતે પોતાના રૂપિયા નાખીને બી કરી રહ્યા છે. અમને બધા રોજ ભેગા થાય છે, કેટલા લોકો છે કરી રહ્યા છે, બધા પોતપોતાની રીતે કરે છે, એવું નથી.
તમારું જે આજે સેવા જે આપી રહ્યા છો, બીજી અનેક સેવાઓ શું કરો છો? આખા 365 દિવસમાં કેવી સેવા આપશો હવે?
હવે 365 દિવસમાં તો કંઈ અત્યારથી કહી ના શકીએ, પણ કે બધા પોતપોતાના પ્રાઇવેટ બિઝનેસ છે, બટ જે અમારથી થઈ શકે, જેમ કે બ્લેન્કેટ કદાચ શિયાળામાં જરૂર પડે, પાણીમાં જે બી જરૂર પડે, સિચ્યુએશન પ્રમાણે હોય.
હા, કોઈ એવો આપણી સંસ્થાનો મોબાઈલ નંબર કે આપણે સંપર્ક કરી શકીએ એવો કોઈ નંબર ખરો, મોબાઈલ નંબર?
હા, છે ને. સંકેત, લખો ને, 8140408811.
ફરીથી નંબર આપજો.
નંબર છે 8140408811.